સમાચારમાં આગળ વાત કરીએ તો માંગરોળ તાલુકાના ગોરેજ ગામે પાક નુકસાનીના સર્વેમાં એકને ગોળ અને બીજાને ખોળ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. માંગરોળ તાલુકાના ગોરેજ ગામે અતિ વરસાદથી મગફળીના પાકને ભારે નુકસાની થઈ હતી, જેથી સરકાર દ્વારા પાક નુકસાનીનું સર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ અમુક ખેડૂતોમાં આ સર્વેથી વંચિત રહી જતા લાલ લાલઘુમ થયા છે. ખાસ તો આ સર્વે થયું તેમાં જ સર્વેમાં લાગુ શેઠાવાળી જમીનમાં સર્વે નહીં થતા ખેડૂતો લાલઘુમ થયા છે અને એકને ગોળ અને બીજાને ખોળ જેવી નીતિ અપનાવી હોવાના આક્ષેપો પણ લગાવ્યા છે. તો એ પણ શંકા છે કે એક જમીનનું સર્વે કરાયું તો બાજુમાં લાગુ શેઠાવાળી જમીનનું સર્વે શા માટે ના કરાયું, તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. તો આ બાબતે નોડલ અધિકારી દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી પણ ખેડૂતોએ માંગ કરી રહ્યા છે.
હવે એમાં જે સર્વે કરવા આવ્યા એમાં પાણી ભર્યું હતું આખા ખેતરમાં બધીમાં. એમાં બાજુમાં એક જણાનું સર્વે થયું તો એકનું નહીં, બાજુમાં અમારા ભાઈનું થયું તો મારું નથી થયું. એનું શું કારણ? અને નુકસાની આમાં માંડવીમાં કંઈ હાથમાં આવ્યું નથી, ખર્ચા જોગું અમારે ઊભું નથી.
હાલ કેવાની માંગ કરો?
હે,
હાલ કેવાની માંગ કરો?
હવે હાલ આપણે આ સર્વે કાયદેસર કરાવો ને જે મળતું હોય મળે એમ.
સર્વે કરાવો હેરખું પાછું. એમને સર્વે કરવા વાળા આવ્યા, સર્વે કરી ગયા, બરાબર. એક ખેતરમાં કર્યું, એક ખેતરમાં નથી કર્યું, તો એક ખેતર મૂકીને એક ખેતર શું કામ સર્વે કર્યું? થવાનું હતું બધાને નુકસાન, બધાને કોઈને આ એ રીતે કર્યું નથી.
હમ.
નોખ નોખું સર્વે જેમ આવે એમ સર્વે કરીને વયા ગયા, અમારે કાંઈ થયું નથી, બરાબર. માંડવી બધાને એક હેરખે સર્વે કરી અને અમારી માંગ છે આપવા.